આવો ગોપાલભાઈ.
આવ્યા આવ્યા.
ક્યાં અત્યાર સુધી ગયા થા?
આમ એ વાંચી.
વાડીએ?
હા.
તમે બહુ ઝાઝા ટાઈમથી ખોવાઈ ગયા, વેકેશનમાં ક્યાંય મળ્યા જ નહીં.
એમી તો ખોવાઈ ગયા છે, હું તો આયા જ હતો.
એમી ક્યાંય નહોતા, એમી ઘરે જ હતા.
એમી એ હું તો વાડીએ હતો.
ક્યાં વાડીએ?
આયા આ વાડીએ.
તે રોજ રોજ વાડીએ?
રોજ રોજ વાડીએ હું આપણે હું બીજો ધંધો એ કઈ?
બીજો ધંધો તો કાંઈ ન હોય, પણ કારક તો ઘરે રહેવું જોવે ને.
ઘરે નો મજા આવે, વાડીએ મજા આવે.
વાડીએ શું કામ બજાવતા હતા?
વાડીએ તો પાણી વાળતા હતા.
પાણી વાળતા હતા?
હા.
બીજું?
બીજું કાંઈ નહીં, આપણે
તો આખું વેકેશન પાણી જ વાળ્યું?
બસ, આખું વેકેશન પાણી જ વાળ્યું.
તો આ ડુંગળી બુંગળી કેવી છે?
બહુ સારી છે.
ડુંગળી બહુ સારી છે, પણ હવે આનું શું કરશું? ભાવ હાવ ઘટી ગયા.
ભાવને અઘરું હોય આપવું.
હે?
હા.
હું હતો?
હું આપણે એમ કહીશું?
એમાં આપણું કાંઈ ન હાલે ભાઈ.
તો હું આપણે મોદી કઈ કહીશું?
મોદીને તો આપણે સંદેશ પહોંચાડી દઈએ.
હા, બાપુ, આવો.
કે ભાઈ, કે ડુંગળીમાં થોડો ઘણો ભાવ વધારો આપો.
500 રૂપિયા આપો.
ખેડૂતને કાંઈક મળે.
હા, એવું તો કરો.
કમસે કમ 600-700 રૂપિયા ભાવ આવે તો કાંઈક ખેડૂતને મળે.
હું મળે, મેં
હા.
तू आ गया क्या?
નકર તો ત્યાં અત્યારે શું છે, થેલાનો ભાવ 60 રૂપિયા છે. કેટલો છે?
હા, 70.
60 રૂપિયા?
હા.
હા.
આ ભાઈ શું કરે?
હા, એ ભાઈ તો શેઠ છે, હવે એને શું ખબર હોય?
આ અમારો
આ અમારો છોકરો છે શિવ. એ મારી છોકરી છે ધારા.
ધારા.
હા, હા, ધારા.
હા, તો હવે હું આપણે કહીશું?
હવે આપણે શું કરવાનું હોય? કાંઈ નથી કરવાનું બીજું, કાંઈ આપણું કાંઈ ક્યાંય થોડું હાલ છે.
આપણું ક્યાંય નહીં આવે.
આવો ખાટલે બેહો, બીજું તો અમારે શું હવે તમને કેવું?
લો.
હે?
હા.
તઈ શું છે બાકી, આનંદ મંગલ?
આનંદ મંગલ.
હા, વાંધો નહીં, આપણે તમ તારે ઓન ડુંગળી ભાવ નહીં તો પોર, બીજું શું?
હા, એ આવશે એમ.
હા, એમ. આજ નહીં તો કાલ આવશે, બીજું તો શું? આ તમે ફોન લીધો લાગે નવો?
હા, એ ફોન લીધો.
નવો લીધો લાગે.
નવો વીતી મેં જૂનો હતી.
જય માતાજી, જય ભોળાનાથ. તો આજ ફાઇનલી ગોપાલભાઈ આવી ગયા છે આપણી પાસે. આખું વેકેશન ખોવાઈ ગયા હતા.
હા.
હવે આજ જડ્યા છે. પૂછ્યું તો કે પાણી વાળવા જઈને, વાડીએ જઈને, ફલાણું. હવે એ ભાઈને ગમે એ કામ જ હોય, નવરા જ ન હોય. હવે એ ભાઈનું મારે શું કરવું? આમ થાય એ ભાઈ એમ કહેતા હોય કે આપણે વિડીયો બનાવવાનો છે, વિડીયો બનાવવાનો છે. તો વિડીયો બનાવવાનો થાય તો એ ભાઈ નવરા ન હોય. હવે શું કરવું આપણે? બોલો, શું કરવું હવે આપણે? કયો?
એમી કયો ઈ આપણે એમી.
એમી શું કહી, તમે કયો હવે?
એમી તો કોઈ જગ્યા હું
એમી તો ઘરે જ હતા, અમારે કાંઈ વાડીએ જવાનું ન હોય, કાંઈ ન કામ હોય, ઘરે ને ઘરે હોય ને.
હવે હું પૈ આવ્યો?
બલાટ દેવમાં આશ્રમે હોય, બીજે ક્યાં હોય?
હું એ યા.
ન્યા મેં આશ્રમમાં જ ગયા હોય.
યા, યા, હું કરો?
હા.
યા બે વીડિયો ઉતારવાનો.
ત્યાં એક વિડીયો તો ઉતાર્યો હતો, પછી કાંઈ એકનો એક વિડીયો આપણે રોજ ઉતારાય, બરોબર ને?
વીડિયો ઉતારવા લાગ્યું.
તે તું ક્યાંક આવતો જાય, તને પૂછું હું ક્યાં ગોપા કે ગોપો કે વાડીએ, ક્યાં ગોપા કે ગોપો કે વાડીએ, ઘડીક કે ઓલી વાડીએ જાઉં, ઘડીક કે ઓલી વાડીએ જાઉં, કેટલી જગ્યાએ તમારી વાડી?
મારું આ ઉતાર.
આખા ગામની વાડીઓ?
હા.
એ બધી તમારી?
હા, અમારી.
બરોબર.
અહીંયા.
ટીલિયા ઘોડે નાટક ચાલુ કરી લેવા જો.
હા, એમાં કરવા હોય.
હવે તે જ આપણો બેડો પાર થાય, એ સિવાય આપણો બેડો પાર નહીં થાય.
નહીં.
એવું છે બધું.
આ ભાઈ અહીંયા.
તો તમારે બધાનું શું કેવું છે કે એમ બધા નાટક ચાલુ કરી દઈએ કે ન કરી દઈએ? તો કોમેન્ટ કરજો પાછા, બરોબર ને?
હા.
હા, એમ તમને એમ લાગે કે અમને ગોપાલભાઈને મજા આવે છે તો એમ નાટક ચાલુ કરી દઈએ, અમારે એવું કાંઈ નહીં. એ તો પછી ગોપાલભાઈને વાડી બાડી બધું પીડ્યું રહે એક બાજુ.
હા, એ તો બધું જ પડ્યું છે.
હા, એમ પછી નાટક જ ચાલુ છે, હે?
હા.
વિડીયો તમે બધા જોવા મળો, આખો અમારો વોચ ટાઈમ પૂરો કરાવી દો અને સબસ્ક્રાઇબ કરાવી દો, એટલે અમને મજા આવે.
તો અમને મજા
કોમેન્ટ કરો, તમને આમ વિડીયો કેવોક લાગે, મજા આવે કે નથી મજા આવતી, કાંઈ ફેરફાર કરવો પડે એમ હોય તો કયો.
તો
તો એમ કાંઈક આ ધંધો હરખો પકડી શકીએ, તો બીજો સાઈડનો ધંધો છે એ મૂકી દઈએ, બરોબર ને? બીજું તો આપણે બીજું શું કેવું આપણે બધાને? સારું, તો હવે બધાને કહી દો જય સિયા રામ.
જય સિયા રામ.
હા, ને જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
સબસ્ક્રાઇબ કરો, હવે તો સબસ્ક્રાઇબ કરો. આયા સુધી જોયું, હવે તો કરો સબસ્ક્રાઇબ.